Banaskantha માં પાલનપુર ડીસા હાઈવે પર કુશકલ પાટિયા નજીક સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડી દ્વારા અકસ્માત સર્જાયો હતો. આ મામલે પીડિત પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ગેનીબેનની ગાડીએ યુવકને ટક્કર માર્યા બાદ ત્યાં ઊભી રહેવાને બદલે સીધી ગાડી જતી રહી. તે સમયે આ અકસ્માત થયો હતો ત્યારે ગાડીમાં સાંસદ પોતે અને અન્ય લોકો પણ સવાર હતા, તેમ છતાં માનવતા દાખવવાને બદલે ગાડી હંકારી મૂકવામાં આવી હોવાનું જણાવ્યું છે. ઉલ્લેખનીય એ છે કે અકસ્માતના સ્થળે હાજર લોકોએ જે ફોટા અને વીડિયો લીધા હતા, ઘટનાના બીજા દિવસે ગેનીબેન હોસ્પિટલ ખાતે પીડિતની મુલાકાતે તો પહોંચ્યા હતા, પરંતુ પરિવાર દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેઓ માત્ર ઔપચારિકતા પૂરી કરીને નીકળી ગયા હતા. હાલમાં પીડિત યુવકના ભાઈએ જણાવ્યું છે કે તેમની પ્રાથમિકતા ભાઈને વ્યવસ્થિત સારવાર મળી રહે તે છે.
ત્રણથી સાડા ત્રણ વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો, એમાં ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, એ ટક્કર મારીને બેહોશ બેહોશ થઈ ગયો. ત્રણ કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા ને ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂઆત કરવાઈ. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા.